N seven Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા ડભોઈથી. ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના સુરજફળિયા તળાવ નજીક આવેલા શૌચાલય પાસે જુગાર રમાતો હોવાની ચોક્કસ બાતમીના આધારે વડોદરા એલસીબી પોલીસ દ્વારા અચાનક દરોડો પાડવામાં આવ્યો હતો. કાર્યવાહીમાં નવ આરોપીઓને જુગાર રમતા રંગે હાથ ઝડપવામાં આવ્યા હતા. સુરજફળિયા તળાવ કિનારે આવેલ શૌચાલય પાસે ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું બનાવી પત્તા પાના વડે જુગાર રમતા હતા. વડોદરા એલસીબી પોલીસને જોઈ કેટલાક શખ્સોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે ઘેરાવ કરી તમામને પકડી પાડ્યા હતા. ઉપરોક્ત તમામ આરોપીઓ વિરુદ્ધ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત જુગાર પ્રતિબંધ અધિનિયમ કલમ બાર તથા સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે એલસીબી વડોદરા ગ્રામ્ય તથા ડભોઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.